એ આવો આવો, આ બાજુ આવો. શું કહેતા હતા, બોલો તમે.
આમાં ડાઘ પડી ગયો છે ને, જાતો નથી.
આ ડાઘ જતો નથી, આના માટે પ્રયત્ન શું કર્યા તમે ડાઘ કાઢવા માટે?
વાઈટ પાણી આવે, બ્લીચિંગ પાણી આવે ને, એ છે, હાર્પિક છે, એ બધું ઘસી જોયું પણ જાતો નથી.
હા, હા. બરાબર ભાર દઈને ઘસ્યું, મહેનત કરી હતી પૂરેપૂરી.
હા.
દોસ્તો, આ અમારા ઘરનો ઉમરો છે, સરસ મજાનો વ્હાઈટ પથ્થર છે, તમે જોઈ શકો છો. અને એની અંદર આ ડાઘ પડી ગયો છે. આના માટે અવારનવાર કેમિકલનો ઉપયોગ કર્યો છતાં ડાઘ જતો નથી, એવું મારે વાઈફનું કહેવું છે. અને આ ડાઘ દૂર કરવા માટે હવે શું રસ્તો અપનાવીએ સમજાતું નથી. આ ઘરનો ઉમરો, સરસ મજાનો વ્હાઈટ પથ્થર, એકદમ ચોખ્ખો પથ્થર ને એની અંદર આ જે ડાઘ, આ કલર લાગ્યો ક્યાંથી હશે?
આ દરવાજાનો હશે.
આ દરવાજાનો. જો જો, હા, મને ખ્યાલ આવ્યો. આ જે વરસાદના કારણે જે છાંટા ઉડતા હોય આ લોબીની અંદર, અને એ કલર અહીંયા લાગી ગયો છે અને આ પથ્થરમાં અંદર આમ ઉતરી ગયો હોય એવું લાગે છે. ઉપરથી ઘસો છો તો જતો નથી.
દિવસેનો તો કદાચ રાતનો વરસાદનું પાણી અંદર અડ્યું હોય ને.
હા હા હવે ભાઈબંધ મિત્રો, ખાસ મારે રોજ સાંભળવું પડે છે, રોજ મને આ ડાઘ બતાવે છે. અને આ ડાઘ દૂર કરવા માટે મારે શું કરવું, શું એવી પ્રોડક્ટ યુઝ કરવું જેનાથી આ ડાઘ નીકળી જાય અને મારા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય? એના માટે દોસ્તો, શું થાય છે આ ડાઘની સાથે સાથે શું અવાજ આવ્યો? સીટીનો અવાજ આવ્યો. Okay okay.